ગુજરાતમાં નકલીની બોલબાલા વધતી જોવા મળી રહી છે, ત્યારે રાજકોટમાં ખાનગી ઓફિસમાં નકલી આરટીઓ કચેરી કાર્યરત હોવાનો ભાંડાફોડ થયો છે. આ કચેરીમાં ટેસ્ટ આપ્યા વગર જ મોટી ફી વસૂલીને ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ આપવાના કામ કરવામાં આવતા હતા. આ માટેની જાહેરાત કરતી એક પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી. રાજદીપસિંહ રાજપૂત ઓફિશિયલ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સ્ટેટસ મૂકીને જાહેરાત કરવામાં આવી છે, જેમાં લખવામાં આવ્યું છે કે ટુ વ્હીલરનું લાયસન્સ લેવું હોય અને ફોર વ્હીલરનું લાયસન્સ વગર ટ્રાયલે પાસ કરવું હોય તો પંચાવનસો રૂપિયામાં ગેરંટી સાથે આપવામાં આવશે. જ્યારે બીજી એક પોસ્ટમાં લખાયું છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું લાયસન્સ કઢાવો વગર ટ્રાયલે માત્ર આઠ હજાર રૂપિયામાં. આ સમગ્ર મામલો રાજકોટ આરટીઓ કચેરીના ધ્યાને આવતા પુરાવાઓ એકત્રિત કરી ડ્રાઇવિંગ લાયસન્સમાં ખેલ પાડતા લોકોને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરાઈ છે.
જે રીતે એમને પોસ્ટ મૂકી છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાઇસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે, એટલે એના માટે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.
રાજ્ય સરકારે આરટીઓ કચેરીમાં એજન્ટ પ્રથા બંધ કરીને લાયસન્સ કાઢવાની અને અન્ય કામગીરીઓ ઓનલાઈન કરી દીધી હોવા છતાં આરટીઓની આંખમાં ધૂળ નાખીને દલાલો સક્રિય બની ગયા છે. રક્ષિત પંડ્યા, Divya Bhaskar, રાજકોટ.